બોડેલી ખાતે ભેજા બાજુએ કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ પ્રોજેક્ટ ડિવિઝન બોડેલી નામની કચેરી ઊભી કરી 21.15 કરોડની છેતરપિંડી કરી સરકારને કરોડોનો ચૂનો ચોપડવાના દાવમાં મુખ્ય આરોપી સંજીવ રાજપૂતનું મોત. છોટાઉદેપુરના બોડેલી ખાતે ભેજા બાજુએ કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ પ્રોજેક્ટ ડિવિઝન બોડેલી નામની કચેરી ઊભી કરી આ કચેરીના નામે ખોટી દરખાસ્તો કરી અને સરકારને કચેરી ઊભી કરી 21.15 કરોડની સરકારને ચૂનો ચોપડવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. જે અંગે છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જિલ્લા પોલીસ દ્વારા ભેજાબાજ નકલી ઇજનેર સંદીપ રાજપૂતની 7 માસ અગાઉ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. ગઈકાલે સાંજે એકાએક સંદીપ રાજપૂતને છાતીમાં દુખાવો ઉપડતા છોટાઉદેપુર સબ જેલના સટ્ટાવાળાઓએ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યો હતો. ત્યાં ટૂંકી સારવાર બાદ તેમને હોસ્પિટલના સત્તાવાળાઓએ મૃત જાહેર કરતા છોટાઉદેપુર પોલીસ અને તપાસ અધિકારી દોડતા થઈ ગયા હતા. છોટાઉદેપુર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Satyaday news.